તાપી નદીમાં જળકુંભી દેખાતા સામાજિક કાર્યકર્તાએ સોશિયલ મીડિયા મારફતે આક્ષેપ કર્યા હતા. જળકુંભી એવી વનસ્પતિ છે કે સાફ કરવા છતાં ઝડપથી ફરી ઉગી નીકળે છે, ત્યારે કોઝવે પર સામાન્ય જળકુંભી નજરે પડતા સામાજિક કાર્યકર્તા એ સોશિયલ મીડિયામાં આક્ષેપ કર્યા હતા. તેમણે નદીમાંથી જળકુંભી દૂર કરવા માંગ કરી હતી.
સમાજસેવી ધર્મેશ ગામી. સુરતીજનોએ પાણીજન્ય રોગો માટે તૈયાર રહેવું પડશે એવું લાગી રહ્યું છે. જે રીતના કોઝવે પર ગંદકી છે, જળકુંભી થઈ રહી છે, લીલા કલરનું પાણી થઈ રહ્યું છે અને જે ગંદકી ફેલાઈ રહી છે, મસ્ત મોટું મહાનગરપાલિકાનું બજેટ હોવા છતાં જો મહાનગરપાલિકા આવી બેદરકારી દાખવે તો આ યોગ્ય નથી. surat નંબર વન સ્વચ્છતામાં ચોક્કસ છે, પણ પાણીજન્ય રોગો ન થાય એની પણ કાળજી મહાનગરપાલિકાના તંત્રએ લેવી જોઈએ. તત્કાલ આ જે કંઈ ગંદકી છે કોઝવે પર, એ પાણી લોકો કરોડો પીવે છે અને એ પાણી જો ગંદુ મળે તો એ બિલકુલ ચલાવી ના લેવાય. તત્કાલ આ સાફ સફાઈ થાય એવી હું ઈચ્છા રાખું છું.